તળાજા શહેરના અને ગામડાઓમાં જુદા જુદા વિસ્તારમાં PGVCL દ્વારા બાકી બિલ ઉઘરાવવાની પોલીસ બંદોબસ્ત વચ્ચે કામગીરી શરૂ કરવામાં આવી, જેમાં કેટલાક વીજ કનેક્શન કટ કરી પણ નાખવામાં પણ આવ્યા હોવાના અહેવાલ. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના બે પેટા વિભાગીય કચેરીમાં પોલીસ પ્રોટેક્શન સાથે વીજબિલના બાકી રહેતા નાણાં ઉઘરાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ગામડાઓ પણ PGVCL તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે વીજ બિલની કડક ઉઘરાણી શરૂ કરાઈ હતી, જેમાં તળાજા, પાલીતાણા, ગારિયાધાર, ભાવનગરની ગાડીઓ ગામડાઓમાં વીજ બિલ ઉઘરાણી ચાલુ થઈ હતી. ગામડાઓમાં અમુક કર્મચારીઓની ફરિયાદ પણ ઉઠી હતી. આજે તળાજા શહેરમાં પાલીતાણા વિભાગીય કચેરીથી બે ટીમો તળાજા ખાતે આવી હતી. તેમને કુલ અગિયાર કનેક્શનો કે જેમાં બાકી રહેતી અઢી લાખ જેવી રકમના તેમના વીજ મીટર ઉતારી વીજ પુરવઠો બંધ કરાવવામાં આવ્યો હતો. તેમજ પાંચ જેટલા વીસ કનેક્શનમાંથી બાકી બિલ સ્થળ પર જ વસૂલ કરવામાં આવ્યા હતા. આજે સવારથી લઈને જુદા જુદા વિસ્તારમાં PGVCL દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.